વીણી લીધો છે થોડો ઘણો, વીણવાનો ચાલુ કર્યો છે. ઝાઝો બધો તો નથી ખુલ્યો, પણ આમ કે થોડો ઘણો થોડો ઘણો ખુલી છે.
જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો બધા એને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો પપ્પાના ઘરેથી હું આવી ગઈ છું. રાત્રે મોડા આવી એટલે વ્લોગ શૂટ ન કરી શકી. તો અત્યારે હું ઘરે હતી એટલામાં તો અલ્કેશે જો જાળીને બાળીને બધું લગાવી દીધું છે. અહીંયા જાળી લગાવી દીધી છે. આગળ કૂતરા બહુ આવતા.
ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ બધાને.
તો ઘરેથી મારા પપ્પાના ઘરેથી મકાઈ લઈ આવ્યા છે. ડોડા દેશી દેશી મકાઈ છે. જો આ મકાઈ બફાવા મૂકી દીધી છે અને ચૂલા ઉપર મૂકી છે. તો આજે તો કપાસ વીણવાનું મુહૂર્ત કરવાનું છે. તો અલ્કેશે લઈ લીધું છે આમાં શ્રીફળ, શ્રીફળ લઈ લીધું છે આમાં, આ અગરબત્તીને એવું લઈ લીધું છે. તો હવે જઈએ કપાસ વીણવા માટે. તો બન્યા રહેજો બ્લોગમાં. તમે કેવો મસ્તનો કપાસ ખુલી ગયો છે અને અહીંયા અલ્કેશે લઈ લીધું છે બધુંય દીવો કરવા માટે, ખેતરમાં દીવો કરવા માટે ને ના શ્રીફળ, અગરબત્તી ને પાણી ને બધું લઈ લીધું છે. તો બન્યા રહેજો વ્લોગમાં કપાસ વીણવાનું મુહૂર્ત કરવા માટે. આપણે પણ ઠેલા લઈને આવી ગયા છે, ઠેલા મૂકી દીધા છે. અલ્કેશ પૂજા કરે થયા લગીન.
હા, મને બતાડ શું કરવાનું, શું નહીં કરવાનું. પહેલો વિડીયો બંધ કરી.
તો આપણે કપાસ વીણવાનું ચાલુ કરી દીધું છે. મુહૂર્ત આપણે ઘરની લક્ષ્મી કહેવાય એટલે પહેલાં વીણીએ. તો ઝાઝા દિવસથી લગભગ 2 મહિનાથી નવરા નવરા બેઠા હતા આપણે. અલકેશને તો થોડું ઘણું કામ હોય દવા મારવાનું, પણ જો કે આપણે કાંઈ કામ હોય નહીં, નવરા જ હોય. એટલે હવે આપણે કામ ચાલુ થઈ ગયું છે કપાસ વીણવાનું. તો જે કોઈને કપાસ વીણવો હોય, નવરા બેઠા હોય, એ જેને જેને અમારો કપાસ વીણાવો હોય તે અમને જરૂરથી કમેન્ટ કરીને કહેજો અને કપાસ વીણાવવા આવજો. ચાલો તો ફ્રેન્ડ્સ, અમે કપાસ વીણી લીધો છે, થોડો ઘણો વીણવાનો ચાલુ કર્યો છે. ઝાઝો બધો તો નથી ખુલ્યો, પણ આમ કે થોડો ઘણો થોડો ઘણો ખુલ્યો છે. આવો કંઈક ખુલીને આવો કંઈક થયો છે. તો વરસાદ પડે ને તો પાછો પલાળી આપે, ભીનો કરી આપે એટલે બગડી જાય. એટલે મેં કીધું થોડો થોડો જે ખુલ્યો હોય એ વીણવાનું શરૂઆત કરી દીધી છે અમે. તો ફ્રેન્ડ્સ, અમે કપાસ વીણવા ગયા ને ત્યાં તો મકાઈ બફાતી મૂકીને ગયા હતા, તો હવે વફાઈ ગયા, 10 વાગવા જેવું થઈ ગયું છે. તો કામ કરે એટલે થોડી ઘણી ભૂખ લાગી એટલે થોડો ઘણો નાસ્તો કરી લઈએ. આ દેશી મકાઈ છે ઘરની, એટલે ઓલી મકાઈ અમેરિકન હોય તો એમાં મીઠું ન નાખવું પડે, પણ આમાં તો મીઠું નાખીને બાફી છે તો સરસ લાગે છે. સુગંધ પણ સરસ સરસ આવે છે, મસ્ત મજાની ખાવા થાય ને, ખાવાની ઈચ્છા થાય ને એવી સુગંધ આવે છે. તો જેને જેને મકાઈ ખાવી હોય એ આવો. અમારી ભાષામાં તો આને ડોડા કે અને મકાઈ પણ કહેવાય, પણ ડોડા કે. આજે તો જમવામાં છે ઘરની તુવરની દાળ અને રોટલી અને છાશ. એવું તો કંઈ છે નહીં, કેમ કે કપાસ વીણાનું કામકાજ ચાલતું હતું એટલે ગામમાં લેવા ન જવાયું કાંઈ, એટલે આજે રોટલી ને દાળ જ છે ખાલી તો જમવામાં. તો હવે જમી લઈએ અને કામ કરી કરીને થાકી ગયા છે એટલે જમી લઈએ. ઘણો બધો મોટો થઈ ગયો છે કપાસ તો ફ્રેન્ડ્સ, બહુ મોટો થઈ ગયો છે અને તડકો પણ બહુ લાગે છે આજે તો, અને ગરમી પણ ઘણી બધી થાય છે. તો ઝાઝો બધો તો કપાસ ખુલ્યો નથી, પણ કંઈક કંઈક ખુલ્યો છે. તો આવા આવા થઈ ગયા છે, ગેડવા દોસ્તીઓ જેવા થઈ ગયા છે. તો વરસાદના એવા થઈ ગયા ને એટલે પછી ઝાઝો કપાસ ખુલે ને તો એ પછી વીણવાની આળા આવે ને એટલે આવો વીણી લઈએ અત્યારે. એટલે કોઈ મજૂર આવે એ મૂકીને પાછા વીણ્યા વગર એમને એમ આગળ વયા જાય, એટલે વીણી લઈએ. તો તમારે પણ કપાસ વીણવો હોય તો 10 દિવસમાં તો ઝાઝો બધો ખુલી જશે. તો જેને જેને કપાસ વીણવા આવવો હોય એ કમેન્ટ કરીને કહેજો અને આવજો અમારો કપાસ વીણવા. અને કપાસ તો બહુ ઊંચો પણ થઈ ગયો છે અને ડાળી એટલી બધી આમ બે બાજુ પાટલા ભેગા થઈ ગયા છે એટલે હલાય એમ નથી પણ પાછું.
ફ્રેન્ડ્સ, સાંજના વાગી ગયા છે 8 અને વાળું પાણી તો આજે કાંઈ બનાવ્યું નથી, ઘરે તો કાંઈ બનાવ્યું નથી, કેમ કે આજે કપાસ વીણવાનો હતો પહેલો દિવસ, એટલે થોડો ઘણો થાક લાગ્યો હતો. એટલે મેં અલ્કેશને કીધું કે હું થોડીક થાકી ગઈ છે, તો એ ગામમાં જતા હતા તો ગામમાંથી પાણીપુરી લઈ આવ્યા. તો આમ તો ઘરેથી મકાઈ ને એ બધું લાવ્યા હતા, મકાઈના ડોડા, એટલે ડોડા ખાઈ લીધા, એટલે જાજી કંઈ ભૂખ લાગી નહોતી, તો પાણીપુરી ખાઈ લઈએ. અને આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Bye bye.